આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
આ વિડીયો અમિતભાઈ નિમાવતનો છે, રાજકોટના છે. એ એવા કમભાગી છે કે એણે પેલી જે બૈરા કરી એ આઉટલાઈનની નીકળી, એટલે એની હારે છૂટું કરવું પડ્યું. બીજી સાથે પંદર દિવસ રોકાણી અને ત્રીજી બે મહિના રોકાણી, એટલે આમ કુલ ત્રણ લગ્ન કર્યા છે અને હજી આ ભાઈનું કાંઈ ઠેકાણું પડ્યું નથી. એટલે આ વિડીયો આપણે ખૂબ શેર કરો, જેથી કરીને એમને યોગ્ય જીવનસાથી મળી જાય.
હા કાકા.
કાકા કોણ છે?
હા, એ તો અહીં બાજુમાં એને કહું.
છે હા
હા, તમને કંઈક થોડું કહેવાય.
હા બસ એમ. હા બોલો.
હા, અમિતભાઈ બોલું, વાત તમને કરી ને.
કોણ અમિતભાઈ?
અમિતભાઈ નિમાવત, મેટોડાથી, રાજકોટ.
હા બોલો, શું હતું?
લગ્ન માટેનું કામ હતું.
કોના લગ્ન કરવા છે?
મારા પોતાના.
હે હે નથી થયા હજી?
હમ ના, થઈ ગયા હતા, છૂટું થઈ ગયું પાંચ વર્ષ.
આપણે યુટ્યુબમાં મેલવું છે?
હા.
એક મિનિટ ચાલુ રાખો. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
એક જ મિનિટ હો. બોલો, નંબર બોલતા ફાવશે?
હે?
નંબર બોલતા આવડશે?
આવડે જ ને સાહેબ.
બોલો તો.
ઓગણએંસી નેવું
ઓગણએંસી નેવું
પંચાવન
પંચાવન
ડબલ જીરો
ડબલ જીરો
ચોસઠ.
હમ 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 બોલો, નામ બોલો.
નિમાવત અમિત પંકજભાઈ.
નિમાવત અમિત પંકજભાઈ, બરાબર. ચાલો રેડી. ગામ કયું? રાજકોટ?
હા, મેટોડા જીઆઈડીસી, રાજકોટ બાજુમાં જ આવે.
રાજકોટ મેટાડો મેટાડો
રાજકોટ લખ મેટોડા.
મેટોડા.
હા.
એક મિનિટ હો. મેટોડા. હમ આમાં કંઈક જુદું આવે છે. આ અવાજ શેનો આવે છે?
ત્યાં ઓલું સરકારી કામ લે ને રોડ ખોદવાનું, ઓલું જેસીબી જેવું છે કાંઈ, થ્રેસર એવું લાગે.
હા હા. હમ કામ શું કરો છો?
મારે નાસ્તાની દુકાન હે.
નાસ્તાની દુકાન?
હમ.
ના, પોતાની છે
હા.
દુકાન? બરાબર. ક્યાં છે? મેટોડામાં છે?
આ મેટોડા ખીરસરા જીઆઈડીસીમાં.
કેટલા કમાવ છો?
મારે વીસ પચીસ હજાર રૂપિયા થઈ જાય. પછી તો એમાં ગરાગી ઉપર અત્યારે કંઈક વધી જાય ને કંઈક પોસાઈ દઈએ.
બરાબર બરાબર.
મકાન ઘરના છે?
હા, ઘરના ફ્લેટમાં ટુ બી.
ક્યાં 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 છે મકાન?
અહીં મેટોડામાં જ.
મેટ્રોના માલિકના છે એમ ને?
આપણા પોતાના જ છે.
ઓલા સનદવાળા નથી ને?
હે?
સનદવાળા હોય આવા નહીં ને?
ના ના ના, ફ્લેટ આપણો હે, ટુ બી બેડ વાળો.
પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં અટાણે મમ્મી પપ્પા, હું ને બે છોકરા.
હમ મમ્મી પપ્પા, ભાઈઓ નથી?
ભાઈ એ અલગ રહે.
દીકરા કેટલા તમારા?
મારે મારે એક બેબી ને એક બાબો.
અચ્છા, એક દીકરી ને એક દીકરો. એની ઉંમર કેટલી છે?
હા, દીકરીની ચૌદ વર્ષ ને દીકરાની અગિયાર વર્ષ.
હમ અગાઉ લગ્ન છે તેમાં શું થયું?
થોડુંક આઉટ લાઇનની થઈ ગઈ હતી.
કેટલા વર્ષ લગ્ન જીવન હાલ્યું?
લગ્ન પાંચ વર્ષ થયા છૂટું હોય ને, પાંચ થી છ વર્ષ.
હે,
હમ.
પાંચ વર્ષ થઈ ગયા છૂટું થયું ને?
હા હા, એટલે કાગળ મારી પાસે તમે તમારે ભર્યા મારી પાસે બધા.
હમ હમ બરાબર. આઉટલાઈન થઈ ગઈ હતી?
હા.
એટલે અહીંયા થઈ ગઈ હતી કે ત્યાંથી આવી હતી?
ના, અહીંયા જ લગ્ન પછી.
ખબર કેમ પડી?
એ તો પછી કંપનીમાં એમાં એવું હતું, કંપનીમાં કેન્ટીનમાં કામે જતી, સમજાય, રાંધવામાં.
એમાં જ હતી?
પછી શું કેન્ટીન, મોટું કેન્ટીન હોય ને કંપનીમાં, હા, એમાં રસોઈ બનાવવા જતી.
હમ હા, એમાં.
એમાં પછી છોકરીએ મને વાત કરી
હમ
અને પછી ખબર પડી.
એટલે બીજી છોકરીએ વાત કરી?
ના, મારી મારી પોતાની છોકરીએ વાત કરી.
અચ્છા, એ છોકરી જોઈ ગઈ છે ને?
હા,
હમ
કારણ કે હું તો આખો દી કામે વહી ગયો હોય, તો એ મારેથી ફોન આવતો એટલે છોકરીને તરત પૂછે કોનો ફોન, એટલે છોકરીને તરત કહી દેતા પપ્પાનો ફોન. મને પપ્પા એકવાર એકવાર પૂછ્યું છોકરો છોકરીએ મને કે પપ્પા તમને રોજ મમ્મી ફોન કરે?
હમ હમ
મેં ના ના, મને કાંઈ ફોન નથી કરતી. એ કે રોજ કોકનો ફોન ચાલુ હોય એ કે પછી ખબર પડી.
હમ હમ હે,
હા
એક આખો દી વાતો કરી રાખતી હશે ને?
હા હા
છોકરીને હારે લઈ જાય, છોકરીને ખબર પડી ગઈ.
હા.
હમ
એટલે મારે તો એમાં એવું એક બેબી ને એક બાબો હે, મારે વિધવા હોય તો હાલે, બરોબર, છોકરા નો થતા હોય તો હાલે.
હે,
હા,
કઈ જ્ઞાતિમાંથી છો?
અમે રામાનંદી સાધુ કહેવાય.
રામાનંદી સાધુ, બરાબર.
હા,
હવે આપણે હેમાં કરવું છે?
મારે તો જો મારે મારે ખાલી ઘરે એને રસોઈ બનાવે ને છોકરાને સાચવે એટલે ઘણું કરવું. મારે તો રામાનંદી હોય તો હાલે, બીજી કુંભારે, દરજી હે,
હે,
મોચી
બરાબર બરાબર.
એટલે ટૂંકમાં અમે રામાનંદી સાધુ કહેવાય, એટલે પરમિટ ઓલું શાકાહારી હોય, હવે ઓલું ખાય નહીં ને એવું હાલે, સમજ્યા ટૂંકમાં.
હું ન ખાય?
માંસ મટન એવું એવું ન હાલે આપણા ઘરમાં.
માંસ મટન ખાવાના નો હાલે એમ ને?
હા.
ને આમ પ્રસાદી નામાં ખાતા હોય તો?
હા, એ હાલે.
એ હાલે પાછું?
હા.
એટલે પ્રસાદ ચડાવો માતાજીને.
હે?
માતાજીને પ્રસાદ ચડાવો બોકડો બોકડો તો
ના, નો હાલે એ.
એનો હાલે ને?
ના ના, નો હાલે, કારણ કે અમે
આ તો અમુક જ્ઞાતિ અમુક જ્ઞાતિ છે બક્ષીપંચની, એ લોકો માતાજીના નામે ખાતા હોય છે એટલે હું કહું છું.
હા. ના ના, એ વાત સાચી છે, પણ એ પછી ખાતા એટલે પ્રસાદી લઈએ જ.
હા, પ્રસાદ તો લઈ જ નહીં, એ થોડા ના પાડે કાંઈ.
ના, એટલે એટલે એ અમે રામાનંદી સાધુ કહેવાય, જનોઈ વાળા.
હે?
હા હા, અમારે જનોઈ હોય.
હા હા હા.
એટલે પછી એ પછી સારું ન લાગે, સમજ્યા?
એ નો હાલે, બરાબર બરાબર.
તમારે તમારે લગભગ મેં વિડીયો જોયા, લગભગ મોસ્ટ ઓફલી પિસ્તાલીસ પચાસ વર્ષના ઉંમરના છે.
હે?
હા, મેં હું એ જ જોતો હતો.
એટલે તમને મન થઈ ગયું એમ ને?
હા.
હવે એમાં એવું છે કે નાની ઉંમરના એ ઘણા ફોન આવે છે, પણ એના હું વિડીયો મૂકતો નથી બહુ.
હા હા.
બરાબર?
હમ. કારણ કે મા
નાની ઉંમરના તો નાની ઉંમરના થઈ જાય ને એટલે આપણે ન મેલીએ, મોટાનું બાકી હોય તો એને મેલીએ એમ, બરાબર ને?
હા હા હા.
બાકી નાની ઉંમરને નાની ઉંમરને ઘણા ફોન.
મારા તો મારા તો મારી તો ચાલીસ વર્ષ છે, સમજ્યા? એટલે એ નાની જ કહેવાય ને.
ચાલીસ વર્ષ.
હા.
હા, બરાબર બરાબર. હાલે હાલે, ચાલીસ વર્ષ એમાં શું વાંધો?
હમ. હા હા
તમે એક વાર તો લગ્ન કરી નાખ્યા છે, બરાબર ને?
હા હા હા.
હા, એટલે એમાં શું વાંધો, બરાબર ને?
એટલે ટૂંકમાં ચાલીસ વર્ષના હોય ને તમે પંચાવન વર્ષના ગોતો તો નો મેળ આવે ને એમ કહું.
અચ્છા, ચાલીસ વર્ષથી નાની બાઈ જોઈ ને?
હા હા.
ના, એ તો એવું.
પછી બે બેતાલીસ હોય તો હાલે, એક બે વર્ષ ઉપર હોય તો હાલે.
હે?
હમ.
હમ, એ વાત સાચી.
હા હા હા. અટાણે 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 લેવાનું મન થયું. ફોન હાલતો હોય ત્યાં જેસીબી વાળા પથ્થર ઠોકે સાહેબ.
કોની હારે વાત કરો?
એક રવા બોલા આવીને ઓય.
મુન્નારે પેલા વાત કરી લો, પછી મારી હારે વાત કરો.
હા, શું લોડિંગ ઉપર ક્રેન ભાડે દે ને.
હા હા.
હા, એ જાય એમાં કોકનો ફોન આવ્યો હતો કંપનીમાં.
ઠીક, બરાબર બરાબર.
એટલે આ ફોન હાલતો હોય ત્યાં જ વચમાં પથ્થર ઠોકે.
હે હે હા હા, સાચી વાત છે.
હા, એટલે એને કીધું ભાઈ તું જાને, એક તો મારે ફોન જ ચાલુ છે, સંભળાતું નથી કાકા.
હા, એમને પાંચ પાંચ વર્ષ સુધી હું કામ રાહ જોઈ તમે?
આ પાંચ વર્ષમાં બે વાર તો મેં કર્યા હતા લગ્ન, અમારા સંબંધીમાં એક કરાવ્યા હતા પૈસા થ્રુ, દલાલ થ્રુ, પણ એ નો ટકી.
હે, બે વાર કર્યા હતા?
હા, બે વાર.
હે, તો એ એ તો વાત કરતા નથી તમે.
હા, એટલે હું તમે પૂછો ત્યારે હું કરું ને કા સાહેબ.
હા હા, એ કોણ હતી? હાલો કયો, એક એકની વાત કરો.
એ આપણે એક તો વસ્ત્રાલ સ્વામિનારાયણનું મંદિર જોયું તમે વસ્ત્રાલ?
હા હા હા
આની એ બાજુની ક્યાંકની હતી, એ હવે બહુ જાજુ થઈ ગયું, નામે ભૂલી ગયો, કાજલ નામ હતું.
હા, એ કેટલો સમય રોકાણી હતી?
અને એ દસ બસ મહિનો દી રોકાણી હતી.
અને કેટલા પૈસા દીધા?
એને અમારા ફાધરે દીધા તો બહુ આઈડિયો નથી.
હા હા.
આ પૈસા પૈસાનો વહીવટ ફાધર જ કરે.
હે,
હા, અને એક અમારા સંબંધી જ કરાવ્યું હતું, એ વહી ગઈ. એ અહીં આપણે સુરત અમદાવાદ પાસે ક્યાંક હતું.
બીજી અમદાવાદથી લાવ્યા હતા?
હા, એ ઉંમરે નાની હતી, કાંઈ લખણ બખણ હતું નહીં. શું કર્યું મને કયો.
હા. હે,
હા,
એ કેટલા દી રોકાણી હતી?
એ દોઢ બે મહિના.
કેમ એમ બે મહિના જ ખાલી?
હા, પૈસાવાળો તો સાહેબ આમ જ હોય ને, એને તો અહીંયા જ નહીં તો બીજે, બીજે નહીં તો મારાથી જ નહીં તો ત્રીજે. પૈસાવાળું મારે મને ખબર જ છે નવ ટકા.
કેટલા પૈસા લઈ ગઈ?
એ લગભગ દોઢ લાખ લઈ ગયો દલાલે દીધી.
દોઢ લાખ ક્યાં બે?
હા હા
હે, હમ. દલાલને બધાને દીધા હશે ને?
હા, એ દલાલને જ દીધા હતા, પણ કાંઈ લખાણ બખાણ કંઈ કરાવ્યું નથી. એને કીધું દલાલે કે આમ લખાણ કરાવી લઈશું અમે અમારી રીતે.
હે, હવે ધ્યાન રાખજો, છેતરાતા નહીં હવે.
ના ના, હવે નો નો સુધરવાનું હોય ને સાહેબ.
બરાબર ને? હા છે.
હા હા
કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મળી દેવું હો.
હા, એમ બને ને ત્યાં સુધી જો છોકરા ન થતા હોય ને તો એ હાલે, વિધવા હોય ને તો હાલે, કારણ કે મારે બે ઓલરેડી છોકરા તો હોય, સમજ્યા.
હા, એ તો બરાબર. કાંઈ વાંધો નહીં, એવું ધ્યાન રાખશું આપણે, કાંઈ વાંધો નહીં.
હા, યુટ્યુબમાં આવી જશે વિડીયો?
આવી જાય વિડીયો, પાક્કો આવી જાય અત્યારે.
મેં મેં તમારો ફોટો નાખ્યો હે વોટ્સઅપમાં.
હા, એ મેં જોઈ લીધો. ગાડી આગળ ઊભા છો ને, ઇકો ગાડી, એ તમારી ગાડી છે?
હા એ હા એ હા એ મારી ઘરની ગાડી છે. એ ફ્લેટ રહ્યા જેવા ફ્લેટ રહ્યા ને એવા જ છે ફ્લેટ.
તે સમજાઈ ગયું.
એટલે બાર બાર માળની બિલ્ડિંગ, એમાં છઠ્ઠા માળે રહી, છ ઉપર ને છ નીચે.
આ ફ્લેટથી ફરવા માટે, અરે ગાડીથી ફરવા માટે છે?
હા હો, ફરવા માટે. એટલે મને મને આવડતી નથી, મારા ફાધરને આવડે.
ઠીક ઠીક. ફાધર શું કામ કરે?
ફાધર ગવર્મેન્ટ નોકરી હતી એની, પોસ્ટ ઓફિસમાં રિટાયર થઈ ગયા.
ઠીક, બરાબર બરાબર
અને ટૂંકમાં વર્દીમાં જાય, પણ અમુક અંગત હોય ને એમાં જ જાય, સમજ્યા? કોઈ એના સાહેબ હોય કે એના ભાઈબંધ હોય ને, અટાણે આજે જ ગયા લ્યો લઈને.
બરાબર. ઠીક.
વર્દીમાં વર્દીમાં જાય કંઈ કંઈ. મારા ફાધરને આવડે એટલે એ એની રીતે સેટિંગ કરતા હોય.
હમ હમ હમ
આમાં લગભગ તો ભાવનગરનું એ બાજુ ઘણા બધાનું મેં જોયું, પંદર વર્ષનો બાબો છે, કંઈક પંડ્યા છે,
હમ
એમનું થઈ ગયું હે.
થઈ ગયું છે. હા.
હા, નકર મેં કીધું એ પંદર વર્ષનો બાબો કાંઈ વાંધો ન આવે, દસમું કંઈક ભણે ને એકલા જ રહીએ.
હમ હમ
કાંઈ વાંધો નહીં, તમે તમારી રીતે જોઈ લ્યો. ફોન આવશે કે હું તમને કરું?
આવશે ફોન, ફોન આવશે હો.
કાંઈ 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 વાંધો નહીં, હાલો.
ભલે ભલે. હા,
હા, તમારી ચેનલનું નામ શું સાહેબ?
જીવન સાથી ત્રણ.
એમ તો મેં કેટલામાં મૂક્યો ખબર? એક સુરત વાળા જયેશભાઈ રહ્યા રહ્યા નો રહ્યા, ઓળખો એમને?
ના, નહીં.
જયેશભાઈ વાઘેલા.
નથી ઓળખતો.
પછી હિતેશભાઈ ધામેચા.
એને ઓળખું છું.
હા, એમાંય મૂક્યો, એમાંય મેં કાલ દીધો એમ બાયોડેટા, અને તમારામાં નાખ્યો
કાંઈ વાંધો નહીં. કાંઈ વાંધો નહીં.
એ વાંધો નહીં.
હા, ભલે ભલે.
હા, જીવન સાથી ત્રણ જોઈ લો.
હા, જીવન સાથી ગુજરાતીમાં લખજો.
હા.
ભલે ભલે.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.